સ્થિતિ પ્રકરણ, શાસ્ત્ર ચિંતન, શાસ્ત્રી સદાચારનું સેવન, શાસ્ત્ર વિપરીત આચારના ત્યાગથી લાભ. શ્રી વશિષ્ઠજી કહે, શ્રીરામ, ચિન્મય આકાશરૂપ જે જીવાત્મા છે તે જ રજોગુણમાં આસક્ત થઈ પોતાના સ્વાભાવિક સ્વરૂપનો ત્યાગ ન કરીને પણ અહંકાર, પ્રાણ, શરીર, ઇન્દ્રિયો વગેરેના સમુદાયરૂપી આ વિરૂપ એટલે કે કદરૂપા શરીરને પણ પોતાનો આત્મા સમજે. અસત્ય હોવા છતાં સત્ય પ્રતીત થનારી મૃગ તૃષ્ણામાં જડ બુદ્ધિની જેમ પોતાની જ અવિદ્યામૂલક વાસનાની ભ્રાંતિથી જીવ જાણે પોતાના ચિન્મય રૂપથી અલગતાને પ્રાપ્ત થાય છે, એટલે કે જડ દેહરૂપતાને પ્રાપ્ત થાય. જે લોકો મહાવાક્ય રૂપી શાસ્ત્રોથી દસ્ય પ્રપંચને આંગતુક સમજી નિર્વાણ ભાવમાં સ્થિત છે, તેઓ અંતરાત્મા તરફ તત્પર થયેલી પોતાની બુદ્ધિથી ભવસાગર તરી જાય. જે ઉદાર બુદ્ધિનો પુરુષ ત્રિલોકના વૈભવને પણ હંમેશા તણખલા જેવો સમજે, તેને તમામ આપત્તિઓ એ રીતે છોડી દે જેમ સાપ કાચડી. જેનામાં સદાય સત્ય સ્વરૂપ બ્રહ્મનો ચમત્કાર સ્ફુરિત થાય, તેની તમામ લોકપાલો અખંડ બ્રહ્માની જેમ રક્ષા કરે. માન વિપત્તિ આવી પડે તો પણ કદી કુમાર્ગમાં પગ મૂકવો જોઈએ નહીં, કેમ કે રાહુ અનુચિત માર્ગે અમૃત પીવાનો પ્રયત્ન કરવાના કારણે મૃત્યુને પ્રાપ્ત થઈ ગયો. જે પુરુષ ઉપનિષદો વગેરે ઉત્તમ શાસ્ત્રો અને તેમના અનુસાર ચાલનારા શ્રેષ્ઠ પુરુષોના સંપર્કરૂપી સૂર્યનો આશ્રય લે, તેઓ ફરી પાછા મોહરૂપી અંધકારને વશીભૂત થતા નથી. જેણે સમ, દમ વગેરે ગુણો દ્વારા યશ પ્રાપ્ત કર્યો, તે વશ ન થનારા પ્રાણીઓને પણ વશ કરી લે. તે પુરુષની તમામ આપત્તિઓ નષ્ટ થઈ જાય અને તેને અક્ષય કલ્યાણની પ્રાપ્તિ થાય. જેમનો ગુણોના સંગ્રહમાં સંતોષ નથી, જેમનો શાસ્ત્રો પ્રત્યે અનુરાગ છે, જેમને સત્ય પાલનનો સ્વાભાવિક અભ્યાસ છે, તે સાચા મનુષ્ય છે. એ સિવાયના જે બીજા લોકો છે તેઓ પશુઓની શ્રેણીમાં છે. જેમના યશરૂપી ચંદ્રમાના પ્રકાશથી પ્રાણીઓના હૃદયરૂપી સરોવર પ્રકાશિત થાય, તેઓ ક્ષીર સાગર જેવા છે. તેમના અંતરમાં ખરેખર ભગવાનનો નિવાસ છે. પરમ પુરુષાર્થરૂપી પ્રયત્નનો આશ્રય લેનાર, ઉત્તમ કાર્યને અપનાવનાર, શાસ્ત્રને અનુકૂળ ઉદ્વેગ રહિત આચરણ કરનારા ક્યાં પુરુષને સિદ્ધિ મળતી નથી, અર્થાત તેને અવશ્ય સિદ્ધિ પ્રાપ્ત થાય. શાસ્ત્ર અનુસાર કાર્ય કરનારા પુરુષે સિદ્ધિઓ માટે ઉતાવળ કરવી ન જોઈએ.
કેમ કે ચિરકાળ સુધી પરિપક્વ થયેલી સિદ્ધિ જ ઈષ્ટ અને ઉત્તમ ફળ આપતી હોય. શોક, દુઃખ, ભયનો પરિત્યાગ કરી ઘમંડ અને શીઘ્રતાના આગ્રહને છોડી શાસ્ત્ર અનુસાર વ્યવહાર કરવો, તેનાથી વિપરીત વર્તન કરીને પોતાનો વિનાશ કરવો ન જોઈએ. દુર્ભાગ્ય આપનારી રંક શુભ ફળથી રહિત જે ધન, પુત્ર આદિની લૌકિક ચિંતા છે તે દીર્ઘકાળ સુધી સ્થિર રહેનારી ઘોર મહાનિંદ્રા છે. તેનો ત્યાગ કરીને સાવધાન થઈ જવું જોઈએ. વિશુદ્ધ જ્ઞાનનો પ્રકાશ પ્રાપ્ત કરી લેવો જોઈએ. વ્યવહાર પરાયણ પુરુષને છાધે તેવી લોકમર્યાદા અનુસાર શાસ્ત્ર સદાચારને અનુકૂળ કર્મ કરી ઉત્તમ ફળની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરવો. જેનું ચરિત્ર સદાચારથી સુંદર, બુદ્ધિ વિવેકશીલ છે અને સંસારના સુખો કે જે ફળ સ્વરૂપે દુઃખરૂપ છે તેમાં જેની આસક્તિ નથી તે પુરુષના યશ, ગુણ અને આયુષ્ય આ ત્રણેય વસંત ઋતુની વેલની જેમ ઉત્તમ ફળ આપવા માટે શોભાયુક્ત અને વિકાસને પ્રાપ્ત થાય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.